તો વાત કરીએ ahmedabadની, તો ahmedabadમાં રંગભૂમિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જ્યાં નાટ્ય પ્રિય જનતા માટે સાંજ ઉજવવાનો અવસર, ત્યારે રંગભૂમિ મંચને જીવંત રાખવાનો પ્રયાસ, જ્યાં મોબાઈલ યુગથી દૂર રહી શકાય તે માટે અનોખો પ્રયાસ હાથ ધરવામાં આવ્યો.
મારું નામ પ્રકાશ જોશી. વ્યવસાય હું શિક્ષક હતો, પછી નિવૃત્ત થયો, પણ ભણતા ભણતા મેં નાટકો કર્યા. મારું આ 40મું વર્ષ છે નાટકની દુનિયામાં. 50થી 60 જેટલા નાટક કર્યા, 5-6 ફિલ્મો કરી. શાહરૂખ ખાનની રઈસ ફિલ્મમાં પણ મારા 4 ડાયલોગ સાથેના 25 સેકન્ડનો સીન છે. મેં હમણાં જ એવું કહ્યું હતું કે સિરિયલ છે ને એ તમને ફેમ અપાવે છે, એટલે તમે રોજે રોજ લોકોના ઘરમાં જાઓ છો એટલે તમને ઓળખી જાય, ક્યાંય પણ જાઓ તો 2 વર્ષ, 2.5 વર્ષ, 3 વર્ષ. પણ જે નાટક છે ને એ નાટક છે, કારણ કે એમાં તમને નિજાનંદ મળે છે. અને એવો નિજાનંદ, નિજાનંદ એને જ કહેવાય કે જે પોતાને પણ આનંદ કરાવે ને એ બીજાને પણ આનંદ કરાવે.
મારું નામ હેમલ મિલન શાહ છે. ચિરાગ ખાદી ગ્રામોદ્યોગ વિકાસ સંઘની હું ચેરપર્સન છું અને આજે આપની સમક્ષ અમારા ડાયરેક્ટર યુગ મહેતા સાહેબ છે, દિગ્દર્શક છે નાટકના, અને પ્રોડ્યુસર સાહેબ છે અમારા કેતનભાઈ દવે સાહેબ. અમે લોકો લઈને આવી રહ્યા છે આપની સમક્ષ અરે કોઈ પપ્પુને પરણાવો નાટક, gujarati ડ્રામા છે, જેનો શો 12 તારીખે 12/4/2024 રાત્રે 9:30 વાગે ટાંક.